આજે આપણે ભારતના આધુનિક ઇતિહાસ વિશેની જાણકારી મેળવીએ, જેમાં ભારતમાં આઝાદીની ચળવળ. તો ભારતમાં યુરોપિયન પ્રજા ભારતમાં આવી અને એમની પોતાની સત્તા સ્થાપી, જેમાં ભારતને ઘણું બધું નુકસાન જતું હોવાથી ભારતના વિદ્વાન માણસોએ ભારતમાં આઝાદી માટેની ચળવળ શરૂ કરી હતી, જેની આપણે ટૂંકી વિગતો જોઈએ. રાષ્ટ્રવાદનો ઉદય અથવા ભારતીય સ્વતંત્રતા માટેની ઉદ્દેશો. 28 ડિસેમ્બર 1885ના રોજ મુંબઈની ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત વિદ્યાલયના પ્રાંગણમાં દેશભરમાંથી આવેલા 72 પ્રતિનિધિઓના સંમેલનમાં એલન ઓક્ટેવિયન હ્યુમ નામના નિવૃત્ત અંગ્રેજ ICS અધિકારીના પ્રયત્નોથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરવામાં આવી હતી. પ્રથમ અધિવેશનમાં વ્યોમચંદ્ર બેનર્જી પ્રમુખ પદે હતા તથા અન્ય મુખ્ય આગેવાનો દાદાભાઈ નવરોજી, ફિરોઝશાહ મહેતા, કેટી તેલંગ, બદરુદ્દીન તૈયબજી, દિનશા વચ્ચા વગેરે હાજર રહ્યા હતા. આઈએનસીના ધ્યેયો નક્કી કરાયા હતા. આઈએનસી એટલે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, જેમાં રાષ્ટ્રીય એકતાની ભાવના પેદા કરવી, ભવિષ્યમાં ઉદ્ભવનાર સામાજિક રાજકીય સમસ્યાઓ તરફ શિક્ષિત ભારતીયોનું ધ્યાન દોરવું, રાષ્ટ્રીય ઉન્નતિ માટેની નીતિ નક્કી કરવી જેવી બાબતોનો સમાવેશ કરાયો હતો.
ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના સમયે બ્રિટિશ વાઇસરોયના પદ પર લોર્ડ ડફરીન હતા. લાલા લજપત રાયે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના પાછળ સેફ્ટી વાલ્વનો સિદ્ધાંત આપ્યો હતો. ઈસવીસન 1906ના સુરત અધિવેશનથી કોંગ્રેસમાં બે દળ પડી ગયા, એક જહાલવાદી અને બીજું મવાળવાદી. મવાળવાદીમાં દાદાભાઈ નવરોજી, ફિરોઝશાહ મહેતા, ગોપાલકૃષ્ણ ગોખલે, સુરેન્દ્રનાથ બેનર્જી વગેરે પ્રમુખ નેતાઓ હતા. જ્યારે જહાલવાદીમાં લાલા લજપતરાય, બિપિનચંદ્ર પાલ, બાળ ગંગાધર તિલક, અરવિંદ ઘોષ મુખ્ય નેતાઓ હતા. ઈસવીસન 1885થી 1905 સુધીનો સમયગાળો મવાળવાદીઓના સમય તરીકે જાણીતો છે, જેઓ સંપૂર્ણપણે બંધારણીય અને લોકશાહી પદ્ધતિ દ્વારા બ્રિટિશ શાસનની અયોગ્ય નીતિનો વિરોધ કરવામાં માનતા હતા. જહાલવાદીઓ ઉગ્ર અને સક્રિય કામગીરીમાં વિચારધારા માનતા હતા. તેમની પ્રવૃત્તિઓને લીધે મહારાષ્ટ્ર, પંજાબ, બંગાળ રાષ્ટ્રવાદના મુખ્ય કેન્દ્રો તરીકે જાણીતા બન્યા હતા. ઈસવીસન 1905 બંગાળના ભાગલા રાષ્ટ્રીય આંદોલનના લક્ષ્યો અને કામગીરીને પ્રભાવિત કરવા બંગાળ વિભાજનને પ્રભાવકારી ભૂમિકા અદા કરી હતી. લોર્ડ કર્ઝને બંગાળના ભાગલા કર્યા હતા. તે સમયે બંગાળ પ્રાંત બ્રિટિશ હિન્દનો સૌથી મોટો પ્રાંત હતો. તે આધુનિક બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ઓરિસ્સાથી બનેલું હતું. વસ્તી લગભગ 8 કરોડની હતી. બંગાળ પ્રાંતમાંથી બિહાર, ઓરિસ્સા અલગ કરવાને બદલે મુસ્લિમ બહુમતી ધરાવતા પૂર્વ બંગાળને અલગ કરવામાં આવ્યું. લોર્ડ કર્ઝનને હિન્દુ મુસ્લિમ રોષ કોમવાદ ઊભો કરવાનો ઈરાદો સમજી ગયા અને ભારતના ઉગ્ર વિરોધ કર્યો. જે દિવસે બંગલાનો ભાગલાનો અમલ થયો 16 ઓક્ટોબર 1905 તે દિવસને એક શોક દિવસ તરીકે ઉજવી હડતાલ પાડવામાં આવી. રવિન્દ્રનાથ ટાગોરના સૂચનથી તે દિવસને એકતા દિન તરીકે ઉજવવામાં આવ્યો. હિન્દુ મુસ્લિમો એકબીજા સાથે રાખડીઓ બાંધી હતી. આ જ અવસર ટાગોરે અમાર સોનાર બંગલા ગીત લખ્યું, જે હાલમાં બાંગ્લાદેશનું રાષ્ટ્રગીત છે. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.